કર્મચારીઓનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું આગ લાગવાના કારણો હજુ સુધી સ્પષ્ટ નથી પરંતુ શોર્ટ સર્કિટની શક્યતા નકારી શકાતી નથી આ ઘટનાએ બિલ્ડિંગ્સમાં આગ સુરક્ષા નિયમોનું પાલન અને આગ રોકથામ માટેની વ્યવસ્થાઓની મહત્વતા પર પ્રકાશ પાડ્યો છે બિલ્ડિંગ માલિકોને વ્યવસાયિક સંસ્થાઓએ આગ સુરક્ષા ઉપાયો અને નિયમિત તપાસ પર ધ્યાન આપવું જરૂરી છે સાથે જ કર્મચારીઓને આગ સુરક્ષા અંગે તાલીમ આપવી પણ અનિવાર્ય છે આગામી સમયમાં આવી ઘટનાઓથી બચવા માટે સ્થાનિક તંત્ર અને ફાયર વિભાગે બિલ્ડિંગ્સમાં આગ સુરક્ષા નિયમોનું કડક પાલન સુનિશ્ચિત કરવું જોઈએ જોઈએ સાથે જ નાગરિકોએ પણ આગ જાગૃતિ જરૂરી વડીવાડી વિસ્તારમાં એટલાન્ટિક બિલ્ડિંગમાં ચોથે માર ઉપર આગ લાગી હતી એવો કોલ આવ્યો હતો વડીવાડી ફાયર ઉપર અમે ઘટના સ્થળ ઉપર અમે આવ્યા ત્યારે પબ્લિક અને નીચેથી ઉપરથી વધારે ધુમાડો દેખાતો હતો ચોથે માર ઉપર મોટી આગ લાગી એવું દેખાતું હતું નજરોમાં અને ઘટના સ્થળ ઉપર અમે ઇલેક્ટ્રિક સપ્લાય પૂરા પેનલ બોર્ડમાં આગ લાગી હતી નુકસાન નુકસાન તો અંદાજે તમને ખબર નહીં પણ ઇલેક્ટ્રિક સપ્લાય ઇલેક્ટ્રિકના બધા ઘણા બધા કેબલો ગયા છે ત્યાં હા ઘણા બધા માણસો અહીંયા ઓલરેડી ત્યાં હતા ઓફિસ બી ચાલુ હતી અને બધા માણસો સમયસર નીચે ઉતરી ગયેલા હતા ના એવું જાણવામાં નથી આવ્યું કોઈને કોઈને નુકસાન થયું નથી ધર્મેશ જાદવ પ્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો